પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ ચાણસમા ખાતે સામાન્ય વરસાદે પૂનમચંદ બાળ મંદિરના ગેટ પાસે ભરાયું વરસાદી પાણી બાળ મંદિરમાં ફરજ બજાવતા શિક્ષિકા અને નગરપાલિકાના મહિલા કોર્પોરેટરે નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ છેલ્લા ચારેક દિવસથી નગરપાલિકાની પાણીનો નિકાલ ન કરતા રોષ ફેલાયો છે બાજુમાં પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા હોવા છતાં પણ પાણીનો નિકાલ નથી થતો ભરાઈ રહેલા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ હોવાથી બાળ મંદિર ખાતે આવતા માસૂમ બાળકોના સ્વાસ્થ્ય પર અસર વર્તાઈ રહી છે શિક્ષિકા ખુદ નગરપાલિકામાં વોર્ડ નંબર ત્રણ હેતલબેન વ્યાસ કોર્પોરેટર હોવા છતાં પણ તેમની રજૂઆત ન સાંભળાતી નગરપાલિકા નગરજનોની રજૂઆત સાંભળતી હશે કે નહીં તેવા ઉઠ્યા છે સવાલો વહીવટી શાસન બાદ સત્તાધીશોનું શાસન હોવા છતાં પણ સમસ્યા જે જેશે તે છે આ બાબતે મીડિયા દ્વારા નગરપાલિકાના પ્રમુખને પ્રસ્તુત કરાતા જણાવ્યું હતું કે અમારા ધ્યાને આવ્યું છે કે જલ્દીથી પાણીના નિકાલ થાય તે માટેની કામગીરી કરી દેવામાં આવશે અહેવાલ ચાણસમાં સમાચાર પૂનમચંદ બાલ મંદિર આગળ જે પાણી ભરાઈ રહ્યું છે એ બાબતે આપ શું કહેવા માંગો છો એ બાબતે અમારા એન્જિનિયરને સ્ટાફ જોઈ આયા છે બસ ત્યાં ખાલી પાણી ભરાઈ ગઈ તો નેક કરાઈને અમે ત્યાં કામગીરી કરાઈ લઈશું ચાણસમા પૂનમચંદ બાલ મંદિરમાંથી બોલું છું અહીંયા પાણી બહાર ભરાઈ રહ્યા છે મેં રજૂઆત કરી હતી નગરપાલિકામાં પણ એનો કંઈ નિવેડો લાયા નથી પાણી લગભગ ઘણા સમયથી ભરી રહ્યા છે જેવું ચોમાસામાં થોડો વરસાદ પડે એટલે પાણી બધું અહીંયા જ ભરાઈ રહ્યા છે જે દિવસે રોડ બનાવ્યો એ દિવસે એમણે કંઈ કર્યું નહીં નિકાલ પાણીનો ન લાવે લગભગ ઘણા ટાઈમથી પાણી ભરી રહ્યા એમની ગુરુવારે જઈને રજૂઆત કરી શુક્રવારે કરી શનિવારે કરી રજૂઆત મેં કરી ફોન દ્વારા કરી પણ કંઈ નિકાલ એ એ લોકો લાયા નહીં હું કોર્પોરેટર હોવા છતાં પણ જો મારી વાતમાં સાંભળવામાં આવે અને આ તો જાહેર સંસ્થા છે અને લોકોને આવતા જતાં બાળકોને એટલી તકલીફ પડે છે અને અંદર આવી જ નથી શકતા ફૂટપાથ ઉપર થઈને બાળકો અંદર આવે છે એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે આ પાણીનો નિકાલ લાવી આપો